તહેવાર ટાણે લોકોના આરોગ્ય સાથે ચેડા. Rajkot માં ફૂડ વિભાગની ટીમની તપાસ. ફરાળી પેટીસમાં મકાઈના લોટનો ઉપયોગ કરાય. જલારામ ફરસાણમાંથી પેટીસના સેમ્પલ્સ લીધા. પેટીસમાં મકાઈના લોટની ભેળસેળ હોવાનો ખુલાસો થયો. પંચ્યાસી કિલો વાસી પેટીસ, પાંચ કિલો મકાઈનો લોટ ઝડપો. ફૂડ વિભાગે જથ્થાનો ઘટના સ્થળે જ નાશ કર્યો.
જે અલગ અલગ ટીમો બનાવીને જે શ્રાવણ માસ નિમિત્તે ફરાળી વાનગીઓની અંદર જે ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું, તેની અંદર જે છે ગાયત્રી નગરની આસપાસ જે જલારામ ફરસાણ જે આવેલું છે ત્યાં જે છે ચેકિંગ કરતા જે છે મકાઈનો લોટ મળી આવેલ હતો અને મકાઈના લોટમાંથી જે બનાવવામાં આવેલી ફરાળી પેટીસ છે તે પણ મળી આવેલી હતી અને જે મકાઈનો લોટ છે તે અંદાજે પાંચેક કિલો જથ્થામાં ત્યાં મળી આવેલ હતો અને તેમાંથી બનાવવામાં આવેલી ફરાળી પેટીસ અંદાજે પંચ્યાસી કિલો જેવી જે છે ફરાળી પેટીસ બનાવવામાં આવેલી હતી. તો આ બંને વસ્તુનો જે છે સ્થળ પર જ નાશ કરવામાં આવેલ છે અને તેમને જે છે લાયસન્સ અને ઇમ્પ્રૂવ ઇમ્પ્રુવમેન્ટ નોટિસ પણ ત્યાં આપવામાં આવેલ છે. અને અહીંયાથી લોકોને અને વિક્રેતાઓને એ જ અપીલ છે કે હજુ પણ ઘણા લોકો જે છે એ મકાઈના લોટનો ઉપયોગ કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક જે છે તે ફરાળી ગણાતું નથી.